તો ચાર કલાકમાં દસ ઇંચ વરસેલા વરસાદથી સુરતનું ઉમરપાડા જળબંબાકાર થઈ ગયું છે. ભારે વરસાદને કારણે આમલી ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. આમલી ડેમની જળસપાટી એકસો પંદર પોઈન્ટ એંસી મીટરે પહોંચી ગઈ છે. તો આમલી ડેમમાં પાણીની આવક અગિયાર હજાર પાંચસો ને સાહીઠ ક્યુસેક થઈ છે. ડેમના છ દરવાજા ખોલી બાર હજાર એકસો ને સત્યાવીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા નીચાણવાળા સત્યાવીસ ગામને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા યાસિર કાગઝી અમારી સાથે જોડાયા છે. યાસિર, ઉમરપાડામાં ધોધમાર વરસાદથી નદી નાળા છલકાયા, ગામોને અલર્ટ પણ કરવામાં આવ્યા.
જી ભાવિની, જે રીતે વાત કરવામાં આવે તો ગત મોડી રાતથી જે રીતે surat જિલ્લાની અંદરમાં વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને જે રીતે ઉમરપાડાની અંદરમાં ચાર કલાકની અંદરમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેને લઈને માંડવીનો જે આમલી ડેમ છે, આમલી ડેમની અંદરમાં વરસાદને લઈને ભરપૂર પાણીની આવક જોવા મળી રહી છે. ખાસ કરીને જે માંડવી ના આમલી ડેમની જે સપાટી, જળ સપાટી છે તે એકસો પંદર પોઈન્ટ એસી મીટરની સપાટી છે, જેની સામે હાલ એકસો પંદર પોઈન્ટ એસી મીટરે આમલી ડેમની સપાટી પહોંચી છે, જેને લઈને આમલી ડેમના છ દરવાજા ખોલી એક હજાર બસો બાર હજાર એકસો સત્તાવીસ ક્યુસેક જેટલું પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે નીચાણવાળા સત્તાવીસ જેટલા ગામો છે, એ ગામોને પણ હાલ એલર્ટ કરવામાં આવ્યા છે. પશુપાલકો છે તેમને ડેમના જે વિસ્તારમાં ન જવા માટે મનાઈ ફરવામાં આવી છે. માછીમારોને નદી કિનારે ન જવા માટે પણ અધિકારીઓ દ્વારા તાકીદ કરવામાં આવી છે અને હાલ વહીવટી તંત્ર છે એ કોઈ પણ જાતની અઘટિત ઘટના ન બને તે માટે હાલ કામે લાગ્યું છે. જી.
આભાર માહિતી માટે.